નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું gyanzalakમાં. મિત્રો, આજે વાત કરી છે એક નવી ફ્રેશ લેટેસ્ટ ભરતી વિશે. મિત્રો, આ ભરતી છે ઉચ્ચતર માધ્યમિક વિભાગની છે, શિક્ષણ સહાયક માટેની ભરતી છે. પગાર 49,600 છે મિત્રો, 5 વર્ષ સુધી છે એ આ પગાર ધોરણ નિયમિત લાગુ રહેવાનું છે. લાયકાત tat 2 pass છે. અરજી શરૂ છે. આપ કરવા માગો છો કે નહીં આપ જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સની અંદર આપ કયો વિષય છે એ પણ અમને અચૂકથી જણાવતા રહેજો, જેથી અમારે દ્વારા મુકાતા વીડિયો આપને સમયસર પહોંચતા રહે. મિત્રો, ભરતી વિશે લેટેસ્ટ વાત કરું એ પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તો ફ્રેન્ડ્સ, પ્રસ્તુત જાહેરાત આવેલી છે શિક્ષણ સહાયક ભરતી વિશે છે, જે માટે તમે જાણો છો એમ tat 2 pass ને એમએ બીએડ ક્વોલિફિકેશન તમારી હોવી જોઈએ. અંગ્રેજી વિષય અને રસાયણ વિજ્ઞાનની આ બે ભરતીઓ મિત્રો આવેલી છે. વાત કરીએ તો શિક્ષણ સહાયકની બિન અનામત માટેની જગ્યા છે, એટલે કોઈ પણ વર્ગનો ઉમેદવાર અહીંયા પોતાની ઉમેદવારી નોંધાવી શકશે. કઈ છે શાળા એની વિશે વાત કરું તો કબીર આશ્રમ પીપોદરા શાળા, તાલુકો ધાનપુર, દાહોદ, ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રસ્તુત જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, બંને કબીર શાળા એટલે કે ટ્રસ્ટ એક જ છે, પરંતુ અલગ અલગ જગ્યાએ જાહેરાત આવેલી છે. જે વિજ્ઞાન પ્રવાહ છે એમની માટે મિત્રો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદની અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળા આવેલી છે. મિત્રો, તો બિલકુલ આપ અહીં અરજી જરૂરથી નોંધાવજો. બીજી વસ્તુ આપને જણાવી દઈએ કે આજે શાળા છે આદિવાસી વિસ્તારની આદિજાતિ વિકાસ દાહોદના પત્ર ક્રમાંક અન્વયે અહીંયા તમને જે નિમણૂક છે આપવાની છે. 15/3/2023 માટે ભરતી માટે ના વાંધા પ્રમાણપત્ર આપવામાં આવેલ છે. મિત્રો, જિલ્લા ભરતી સમિતિ દ્વારા 3/1/2025ના કાર્યવાહીની નોંધમાં બીજા પ્રયત્ન માટે નક્કી થવા મુજબ અધૂરી વિગતવાળી તેમજ સમય મર્યાદા બહારની અરજીઓ છે રદ થવાની છે. ફ્રેન્ડ્સ, તો પૂરતું ધ્યાન આપીને વ્યવસ્થિત અરજી લખીને આપ પોતાના સ્વ હસ્તાક્ષર સાથે મોકલવાની છે. નિવાસી શાળા હોય એટલે આપને ખબર જ છે કે જો લેડીઝ ઉમેદવાર સિલેક્ટ થાય તો ગૃહ માતા તરીકે અને પુરુષ ઉમેદવાર માટે ગૃહપતિ તરીકેની ફરજ નિભાવવાની હોય છે. અરજી કરવાનું સરનામું જરૂરથી મિત્રો નોંધી લેજો. મંત્રી શ્રી ઠક્કર બાપા આદિવાસી એજ્યુકેશન સોસાયટી, પીપોદરા, ઠેર સ્ટેશન રોડ, સંજીવની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની સામે, દેવગઢ બારૈયા, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ છે. મિત્રો, પિનકોડ નંબર નોંધી લેજો 389380. મિત્રો, આ ભરતી છે બીજા પ્રયત્નવાળી છે, એટલે અગાઉ પણ મિત્રો ભરતી છે એ માટેની જાહેરાત પ્રસિદ્ધ થઈ ચૂકેલી છે. આ જાહેરાત છે મિત્રો આવતીકાલના એટલે ગઈકાલના સોરી ન્યૂઝપેપરની અંદર પ્રકાશિત થયેલી છે. તો આપને જણાવી દઈએ કે ગઈકાલથી 15 દિવસ છે આપે ધ્યાને લેવાના રહેશે. Thank you મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર.